હેલો ફ્રેન્ડ્સ, આજની આ નવી વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે સવાર પડી ગઈ છે અને ઘણા સમય પછી વ્લોગ કન્ટિન્યુ કર્યો છે, તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. અને સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દિવાળી ગઈ અને ઘણા બધા ફેમિલી ફંક્શન પતાવીને હવે ફ્રી થયા છે, તો તમારી સાથે વ્લોગિંગમાં ચાલુ થઈ ગયા છે. તો શરૂઆત કરીએ. ચા પાણીનો ટાઈમ થયો છે, ચા પાણી કરીને આગળ તમને મળીએ. મસ્ત ચા પાણી નાસ્તો થઈ ગયો છે. ચા પાણી નાસ્તો કરીને આજે થોડો ફ્રી હતો, તો મેં કીધું આજે ચલો કોઈ ઓનલાઈન મૂવી ડાઉનલોડ કરીને જોઈએ. તો હમણાં જ કોઈ સારું નવું મૂવી આવ્યું છે, એનું સોંગ બહુ ફેમસ છે, દુનિયા જલા દેંગે, કદાચ તમને ખબર હશે. તો સોંગ મને બહુ ગમ્યું અને સોંગના ગીત વર્ડ પણ બહુ સરસ છે. તો મેં કીધું આજે જોઈએ મૂવીમાં શું છે જરા ડાઉનલોડ કરીને. તો ડાઉનલોડ કરવામાં ને એમાં જ મને અડધો કલાક કલાક થઈ ગયો, અને કલાક પછી જ્યારે જોવાનું ચાલુ કરીને દસ મિનિટમાં મૂવી મેં બંધ કરીને મૂકી દીધું. ખાલી ગીત જ સારું છે, બાકી પિક્ચરમાં કાંઈ દમ છે નહીં. તો આજે આજનો દિવસ તો ફ્રી હતો, પણ એટલો બધો બોરિંગ લાગ્યો ને કે મેં ભૂલથી ખાલી ગીત જોઈને પિક્ચર જોવા માટે નીકળી પડ્યો. કયું પિક્ચર છે એ જો તમને ખબર પડી ગયો ને કમેન્ટમાં લખજો. તમે જોયું પિક્ચર? ગુડ મોર્નિંગ. તો સવાર થઈ ગઈ છે, ડે ટુ. આજે સવારમાં મમ્મી પપ્પા નીકળ્યા છે માધવબાગ પાઠશાળા જવા માટે, કારણ કે આજે એમની એનિવર્સરી છે, તો માધવબાગ માટે ગયા છે પાઠશાળામાં. અને હું છું ઘરે એકલો. તો આજે હતો મારો વેબિનાર, તો વેબિનાર અટેન્ડ કર્યો. ઇમ્પોર્ટન્ટ વેબિનાર હતો. Webinar related to Indian economy અને શેર માર્કેટ આગળ શું પરફોર્મ કરશે, તો એના રિલેટેડ થોડું ઇમ્પોર્ટન્ટ વેબિનાર હતો, એ અટેન્ડ કર્યો. અટેન્ડ કરીને ફ્રી થયા, તો ચાલો બ્લોગ કરીએ. તો મમ્મીને લોકો આવી ગયા છે.
આજે તમે શું કર્યું આખો દિવસ?
આજે અમે શું કર્યું એ બધું બ્લોગમાં આવી ગયું છે, જોઈ લેજો.
<laughs> અમે શું કર્યું તો?
તો જમી લઈએ, ખાઈ. ચલો મસ્ત કઢી, ચોળા, રોટલી અને સલાડ ખાવા આવી જાઓ. જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ એક પાર્સલ મેં ઓર્ડર કર્યું હતું. હવે છે ને વર્ટિકલ રીલનો જમાનો છે, તો રીલ અને શોર્ટ્સ વગેરે વધારે ચાલે છે. તો આ એક ટ્રાયપોડ હતું ને જે મારું પહેલાંનું, એમાં મોબાઈલ ફોન આમ જ હોલ્ડ થતો હતો. તો હવે રીલ બનાવવા માટે તો આપણે આવી રીતે હોલ્ડ કરવો પડે, તો એના માટેનું એક સ્ટેન્ડ છે, તો એ મેં ઓર્ડર કર્યું હતું. તો ઓપન કરીએ. એમેઝોનથી આજે આવી ગયું છે, તો મેં કીધું તમને બ્લોગમાં બતાવું, તો તમને બી કદાચ રીલ બનાવવી હોય તો સ્ટેન્ડ કરવા માટે આવું આવે. તમે એને આમ ને આમ આવી રીતે અને આવી રીતે બંને રીતે તમે એને હોલ્ડ કરી શકશો આ સ્ટેન્ડના માધ્યમથી. આના ઉપર કંઈ આવું આવે અને આ આના ઉપર આવી રીતે લાગે. પહેલાં હું આને રિમૂવ કરી દઉં. આ ગોપ્રોનું માઉન્ટ છે, એના ઉપર આવી રીતે આ માઉન્ટ થઈ જાય આવી રીતે. અને એને તમે આવી રીતે પાછળ આ જે નોબ છે ને એના થ્રુ તમે એને આવી રીતે આવી રીતે તમે એને વર્ટિકલ માઉન્ટ કરી શકો છો. આની અંદર છે ને આવી રીતે આ સારું છે, સ્પ્રિંગ જેવું નથી, તો તમે એને આવી રીતે જેમ જેમ ફરાવતા જશો ને એમ એમ એ તમારા મોબાઈલના સાઇઝનું થઈ જશે. જો આવી રીતે, અને પછી તમારે એને આવી રીતે ટાઈટ કરી દેવાનું છે. બહુ જ ઇઝી છે. આ જુઓ, એટલે તમે વર્ટિકલ કરી શકશો રીલમાં વાતચીત. તો કંઈ આવી રીતે બી મારે તમારી સાથે વાત કરવી હોય ને તો હું કરી શકું છું. તો હું મારી જાતને બી જોઈ શકું સેલ્ફી કેમેરાથી, અને આવી રીતે કંઈ પણ જગ્યા પર ટેકાથી ઊભા રાખવાની જગ્યા પર આવી રીતે લાઈવ વાત કરી શકાય. બહુ મસ્ત છે અને એકદમ ઓછા પૈસામાં સો રૂપિયામાં ઓર્ડર કર્યું હતું અને ઘરે આવી ગયું છે એમેઝોનથી. તો મેં કીધું તમારી સાથે આ શેર કરવું જોઈએ, તમને બી યુઝફુલ થઈ શકે, because અત્યારે બધા લોકો રીલ બનાવવામાં અને શોર્ટ્સ બનાવતા હોય છે, તો તમને આ યુઝફુલ થઈ શકે. ચાલો મળીએ. પાછો મેગીનો પ્રોગ્રામ બન્યો છે, તો મેગી રેડી થઈ ગઈ છે, જે આપણે એકલા બનાવતા હતા ને, જ્યારે એકલો હતો ત્યારે હું એકલો નથી બનાવી મેં.
પાછો એટલે પહેલા કે હા હા, એ પછી અત્યારે
સેમ એ પ્રમાણેની મેગી. જો મને આવી મેગી ભાવે. આ ટામેટા ઉપરથી નાખવાના છે.
હમ તને ખબર છે એમ જ નાખવાના છે.
તો નથી નાખવાના, સોરી, કેન્સલ, ટામેટા કેન્સલ.
તે તો નાખ્યા નતા. ના, આપીશ આમાં.
હે હા હા હા,
આપીશ. ટામેટા પછી લેવા હશે તો આપીશ, કઈ ટેન્શન નથી.
નહીં તો પછી. ને ચા પણ રેડી જ છે.
હા, ચા રેડી છે.
બહારનું કામ પતાવીને આવી ગયો ફટાફટ.
આવી ગયો. પતી ગયું તારું કામ?
ચા નાસ્તો કરીએ ને પછી મળીએ.
પછી મળીએ, પછી જવાના
વ્લોગર તો ઘરમાં રેડી જ છે, ખાલી શરૂઆત કરવાની છે.
ઘરમાં. હો, અરે કરવાની જરૂર છે.
આ જો, મોટું મોટું મોટું.
ખાવા પીવાની મજા કર.
રાતના વાગી ગયા છે અગિયાર અને મુંબઈમાં પણ ઠંડીનું વાતાવરણ વધી રહ્યું છે, તો સ્વેટરની વ્યવસ્થા બધા કરી લેજો, કારણ કે હમણાં તો મુંબઈમાં એવું જરૂર નથી, પણ અમારે વસઈ વિરારમાં થોડું આ વિસ્તારમાં અમને લાગે સાંજે અને સવારના થોડું લાગતું હોય છે. પ્રોપર કાંદીવલી બોરીવલીમાં તો કદાચ નહીં હોય, પણ અહીંયા આગળ થોડી ઠંડી લાગે છે. તો તમારા ત્યાં કેવી છે ઠંડી એ જણાવજો. અને આ વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ આવા જ કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.